તો આજના વિડીયોમાં આપણે બનાવવાની છે ઘઉંના લોટની બરફી. તો આખો વીડિયો જોઈજો મેં કઈ રીતે બનાવી છે. તો આપણે એક ભરીને વાટકો લીધો છે આપણે ઘઉં ભડકું, એટલે કે આપણે જાડું ઘઉંનું જાડું દળેલું હોય એ આપણે લીધું છે. અને આપણે 2 ચમચી રેકું, આપણે 2 થી 3 ચમચી આપણે ઘી લીધું છે. અમે ઘી આપણે ગરમ કરી નાખ્યું હતું, મોટો વીડિયો ન બની જાય આપણે લાંબો વીડિયો. એટલે જો આ તમે ઘી જોઈ શકો છો. અને એટલી આપણે મોરસ લીધી છે, મોરસ ખાંડ. તો આપણે ભડકાને આપણે ઘી નાખીએ ને આપણે એકમેક કરી નાખવી ઘી અને ભડકું બે. તો વિડીયાને લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવજો, તમને આવા ઘરેલું વીડિયો જોવા મળે. અને શેર કરજો. જો આપણે ઘઉંના લોટની બરફી બનાવીએ કે અને એકદમ નરમ અને પોષી બનશે. તો આપણે ઘઉંનો લોટ અને બે એકમેક થઈ ગયું છે, ઘી બે. તો આપણે હવે એને આપણે ગરમ થવા મૂકી દેવી, એટલે જે આપણે લોટ છે એ શેકાઈ જાય. તો આ વીડિયો પૂરેપૂરો જોઈજો, તમે બનાવો તો તમને આવડી જાય. તો આપણે સરખી રીતે લોટને આપણે શેકાવા દેવો.
તમે જોઈ શકો છો, જો આ રીતે આપણે લોટ શેકાઈ ગયો છે. હવે પછી આપણે વધારે શેકાવી દઈએ તો અંદરથી આપણે દાઝવાની સંભાવના રહે. તો આપણે એક વાસણમાં હવે લઈ લેવી. આપણે લોટ શેકી ગયેલો છે એટલે તો આપણે હવે એમાં આપણે ખાલી લોટ શેકી ગયો છે, તો આપણે હવે આ વાસણમાં આપણે ખાંડ નાખી દીધી, મોરસ નાખી દીધી છે અને થોડુંક આપણે પાણી મેળવ્યું એમાં. તો આપણે હવે એની આપણે સાણી લેવાની છે. હવે મોરસની સાણી આપણે હવે ખાંડ આપણે ઓગળવા મળી જઈએ છે આપણે. અને સામગ્રીમાં આપણે ઘઉંનો લોટ, ભડકું, જાડું દળેલું અને ઘી અને મોરસ અને જરીક અમથું પાણી એ આપણે સાણી લેવા માટે. અને આમાં તમે વધારે ઉમેરી શકો છો દૂધ, જાયફળ, એ બધું આપણે આમાં તમે નાખી શકો છો, તો આનો સ્વાદ સારો આવે.
તો આપણે જે આપણે સાણી લઈ રહીએ છીએ જે આપણે મોરસની, તો આપણે ક્યારેક ક્યારેક આપણે જે આપણે આ રીતે આપણે જોતું રહેવાનું. સાણીમાં આપણે બહુ આવવા દેવી સાણી તો આપણે બરફી આપણે કડક થઈ જાય, અને ઓછી આવવા દો તો આપણે બટકું ન થાય અને ઓલું થઈ જાય આપણે. તો આપણે આની બેની વિશે આપણે નોર્મલ આપણે સાણી આવવા દેવાની રહેશે. ધ્યાનથી વીડિયો જોજો. તો આપણે આ રીતે આપણે તમે જોઈ શકો છો આ વાટક્યામાંથી જો આપણે લાળ બનતી હોય તો આપણે સાણી આવી જાય. તો હજી આપણે જે સાણી આવી નથી જે બીજી ફેર આપણે એક ટીપું મૂક્યું આપણે ખાંડનું. તો હવે આપણે જો આ તમે જોઈ શકો છો આપણે લાળ થઈ છે, તો હવે આપણે સાણી આવી જશે. હવે તો આપણે જે આપણે લોટ શેકેલો હતો એ આપણે એમાં ભેળવી દેવી આપણે.
તો આપણે ડીશમાં આપણે જરીક આપણે હવે જરીક આપણે એમાં તેલ કે ઘી આપણે જરીક નાખી દેવી અને એમાં આપણે ઠારી દેવી. તો આપણે આ જો આપણે બરફીનો માવો તૈયાર થઈ ગયો છે આપણે. તો આપણે જરીક આપણે તેલ નાખવી અને આમાં કામ આપણે ઠરી જાય. એકદમ પછી આપણે આ વાટક્યા કરીને આપણે આ રીતે આપણે દબી દેવી એટલે આપણે બટક્યા પડવા તૈયાર થઈ જાય. આને તમારે છે ને ઠારવા માટે ઝડપી ઉતાવળ રાખવી પડે, નકર આ તરત તમારે તો આપણે હવે કાંઈક લુગડું પાથરશું, એમાં આપણે પટકા પાડી દઈશું.